ગોઈમાંની પાંત્રીસ વર્ષીય પરિણીતાને ઉલટીની ફરિયાદ સાથે હોસ્પિટલ ખસેડતા એટેક આવવાથી મૃત જાહેર કરી. પારડી પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ કરાવી હાથ ધરી વધુ કાર્યવાહી. રાજ્યમાં વયોવૃદ્ધથી લઈ યુવા વર્ગને પણ એટેક આવ્યા હોવાના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રહેતી પાંત્રીસ વર્ષીય પરિણીતાને અચાનક ઉલટી બાદ હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે એટેક આવવાથી મોતને ભેટી હોવાનું જાહેર કર્યું હતું. મૂળ વાપી તાલુકાના પંડોર ગામ દેસાઈવાડની અને હાલ રહેવાસી પારડી તાલુકાના ગોઈમા ગામ આગરીવાડ ફળિયાના વનિતાબેન દિલીપભાઈ હળપતિ ઉંમર વર્ષ પાંત્રીસને આજે શનિવારના રોજ સવારે તબિયત બગડી હતી. જેથી વનિતાબેને તેના પતિ દિલીપભાઈને આજે સારું નથી લાગતું અને મને ઉલટી જેવું થવાનું છે જેવી ફરિયાદ કરતા દિલીપભાઈ પણ ગભરાયા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી તેડાવી હતી. જેમાં વનિતાબેનને પોણા દસેક વાગ્યે રોહિણા રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે એટેક આવવાથી મોતને ભેટી હોવાનું જણાવી મૃત જાહેર કરી હતી. વનિતાબેનનો અગિયાર વર્ષનો એક દીકરો છે. અચાનક તેમનો એટેક આવવાથી મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયો છે. બીજી તરફ આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.